નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા જોઈએ હેડલાઇન્સ. ઇફકોના ચેરમેન તરીકે દિલીપ સંઘાણી બિનહરીફ જાહેર, વાઇસ ચેરમેન તરીકે બલવિંદરસિંહ બિનહરીફ જાહેર થયા. સુરતના 10 પાર્લર પરના આઈસ્ક્રીમ ખાવાલાયક રહી હોવાનો ઘટસ્ફોટ. પાલિકાના ફૂડ વિભાગ દ્વારા લેવાયેલા નમૂનાનો રિપોર્ટ આવ્યો સામે. અમદાવાદની સ્કૂલોમાં બોમ્બની ધમકી કેસમાં મોટો ખુલાસો. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં થયો મોટો ખુલાસો. સ્કૂલોમાં બોમ્બની ધમકી અંગે પાકિસ્તાની કનેક્શન ખુલ્યું. સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા વાત કરીએ તો ભારતની મોટી ખેડૂત સહકારી સંસ્થાના ચેરમેન તેમજ વાઇસ ચેરમેનની દિલ્હી ખાતે ચૂંટણી યોજવામાં આવી હતી અને આ ચૂંટણીમાં ચેરમેન તરીકે દિલીપ સંઘાણી બિનહરીફ ચૂંટાયા હતા, જ્યારે વાઇસ ચેરમેન તરીકે બલવિંદરસિંહ ચૂંટાયા હતા. ગઈકાલે ઇફકોના ડિરેક્ટરની ચૂંટણી પણ યોજાઈ હતી અને સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોમાં ખાલી પડેલ ડિરેક્ટર પદ માટે ગત રોજ ચૂંટણી યોજવામાં આવી હતી. આ ચૂંટણીમાં ભાજપ દ્વારા છેલ્લી બે ટર્મથી ડિરેક્ટર તરીકે ચૂંટાઈ આવતા જયેશ રાદડિયાની જગ્યાએ બિપિન પટેલને મેન્ડેટ આપવામાં આવતા રાજકીય માહોલમાં એકદમ ગરમીનો માહોલ સર્જાયો હતો, જેમાં જયેશ રાદડિયાની જીત થવા પામી હતી. મતદાનમાં કુલ 180 મતદારો પડ્યા હતા, જેમાં જયેશ રાદડિયાને 113 મત, જ્યારે બિપિન પટેલને 98 મત મળ્યા હતા. તો ઇફકોના ચેરમેન તેમજ વાઇસ ચેરમેનની આજે ચૂંટણી યોજાઈ અને તેમના સિવાય અન્ય કોઈ ઉમેદવારે ઉમેદવારી ન નોંધાવતા બિનહરીફ રીતે જીત મેળવી છે. અગાઉ ડાયરેક્ટરની ચૂંટણીમાં ભાજપનું મેન્ડેટ બિપિન પટેલને મળ્યું હતું. આગળ વાત કરીએ, આજે અખાત્રીજ છે ત્યારે આજના દિવસે ભગવાન જગન્નાથજીના રથનું પૂજન કરવામાં આવતું હોય છે અને ચંદન યાત્રા તેને કહેવાય છે. અખાત્રીજના દિવસથી જ રથયાત્રાને તમામ વિધિની શરૂઆત પણ થતી હોય છે. ત્યારે આજે ભગવાન જગન્નાથજીના રથ, આ સિવાય સુભદ્રાજી અને ભાઈ બલરામના રથનું વિવિધ મંત્રોચ્ચારની સાથે પૂજન કરવામાં આવ્યું હતું. મેયર પ્રતિભાબેન જૈન સહિતના ધારાસભ્ય અમિત શાહ હાજર રહ્યા હતા. જગન્નાથ મંદિરના ટ્રસ્ટી તેમજ મહંત દિલીપદાસજી મહારાજ દ્વારા રથનું પૂજન કરવામાં આવ્યું હતું અને રથની આરતી પણ કરવામાં આવી હતી. ત્યારે આજના દિવસથી રથયાત્રાની શરૂઆત કરવામાં આવતી હોય છે. રથનું સમારકામ હવે ચાલુ કરવામાં આવશે. જોકે ગત વર્ષે નવા રથ બનાવ્યા હોવાથી સમારકામનું નહિવત કામ જ કરવાનું રહેશે, પરંતુ વિધિવત રીતે અખાત્રીજના દિવસથી રથયાત્રાની તમામ વિધિનો પ્રારંભ થતો હોય છે.
ઐતિહાસિક, પારંપરિક અને ધાર્મિક ભગવાન જગન્નાથજીની રથયાત્રા 7 જુલાઈએ નીકળવાની છે. એના પૂર્વે જે ચંદન યાત્રાના અંતર્ગત અહીંયા ત્રણેય રથની પૂજન વિધિ કરવામાં આવી અને આ પૂજન વિધિમાં પરમ પૂજ્ય દિલીપદાસજી મહારાજ, અનેક સાધુ મહાત્માઓ અને ટ્રસ્ટી મંડળ અને સાથે સાથે લોકોની સાથે આજે અહીંયા આ પૂજન વિધિ ત્રણેય રથોની કરી અને એને જે ચંદન યાત્રા અતિ મહોત્સવ પૂજન વિધિ કહેવાય અને અતિ મહોત્સવના રૂપે આજે અહીંયા ઉજવણી કરવામાં આવી છે. અને આ પારંપરિક રથયાત્રા 7 જુલાઈએ નીકળવાની અને એની ચંદન યાત્રા આજે અહીંયા થઈ છે અને મને અહીંયા ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો છે. આજે મારો એ પરમ સૌભાગ્ય છે.
જેવી રીતે કે પ્રતિવર્ષ મુજબ અક્ષય તૃતીયાના દિવસે ભગવાન જગન્નાથજીના ત્રણેય રથોનું પૂજન થતું હોય છે. વૈદિક મંત્રોચ્ચાર દ્વારા દરેક દેવી દેવતાઓનું આહવાન કરી ભગવાનના રથ પર સ્થાપિત કરવામાં આવતા હોય છે. આને આજના દિવસે ચંદન યાત્રા પણ કહેવામાં આવતી હોય છે. પુરીમાં પણ ભગવાનની આ રીતે આજે રથ પૂજન થતું હોય છે. આપણે કર્ણાવતી મહાનગરી પણ પ્રતિવર્ષ આજના દિવસે અક્ષય તૃતીયાના દિવસે પૂજન અર્ચન કરી અને રથયાત્રાના પ્રારંભની આજથી શરૂઆત થતી હોય છે. આજ ભગવાનના જેવી રીતે કે અક્ષય તૃતીયાના દિવસે વિશિષ્ટ મંત્રોચ્ચાર દ્વારા અનેક સંતો મહંતોની ઉપસ્થિતિમાં, અનેક ભક્તોની ઉપસ્થિતિમાં આજે ભગવાનના ત્રણેય રથોનું પૂજન કરવામાં આવે છે અને રથયાત્રાના કાર્યનો પ્રારંભ કરવામાં આવે છે. જેવી રીતે કે ખૂબ મહત્વ રહેલું છે આજ અક્ષય તૃતીયા, એટલે આપ સૌ જાણો છો કે આજનો દિવસ એટલે અક્ષય, આજનું કરેલું કાર્ય કાયમ માટે અક્ષય રહેતું હોય છે. તો આ વર્ષોથી પરંપરા જે રહેલી છે અને અક્ષય તૃતીયાના દિવસે જ પૂજન થતું હોય છે. અને આપ સૌ જાણો છો કે જેવી રીતે ભગવાન કૃષ્ણને સુદામાજી આજ મળ્યા હતા અને કનક ભવન કર્યા હતા. બ્રહ્માજી, વેદ વ્યાસજી મહાભારતની રચના પણ આજે કરી હતી. ગંગાજીનું અવતરણ પણ આજે જ થયું હતું. પરશુરામજીનો જન્મ પણ આજે જ થયો હતો. તો એવો આજનો આ પવિત્ર દિવસ છે અને ભગવાન જગન્નાથજીની યાત્રાનો પ્રારંભ માટેની બી પૂજન વિધિ પણ આજના દિવસે કરવામાં આવશે. જેવી રીતે કે પ્રતિવર્ષ મુજબ પરંપરા પ્રમાણે જે રીતે આપણે જલયાત્રા નીકળે છે એવી રીતે એના સમય અનુકૂળ 108 કળશ સાથે સોમનાથ ભૂધરના આરે ગંગા પૂજન કરી અને જળ લાવી ભગવાનને જ્યેષ્ઠા અભિષેક સ્નાન કરાવવામાં આવશે અને એ રીતે જળયાત્રાનો મહોત્સવ પણ મનાવવામાં આવશે.
મોરબીનો મચ્છુ 2 ડેમ ક્રેસ્ટ લેવલ સુધી ખાલી કરવામાં આવશે. ડેમના દરવાજાનું સમારકામ કરવાનું હોવાથી તારીખ 12થી 15 સુધીમાં ડેમ ક્રેસ્ટ લેવલ સુધી ખાલી કરવાનું આયોજન કરાઈ રહ્યું છે, જેને પગલે મોરબી તાલુકાના જોધપર, લીલાપર, વડિયાદ, ટીમડી, ધરમપુર, રવાપર સહિત 23 ગામ અને માળિયા તાલુકાના વેરવદરકા, દેરાળા, નવાગામ, મેદપર, હરિપર, મહેન્દ્રગઢ સહિત 11 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, જેને પગલે મચ્છુ નદીના પટમાં વસવાટ કરતા લોકોને હાલમાં અન્ય સલામત જગ્યાએ ખસેડવાની પણ કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. રાજકોટના જેતપુરના બોખલા દરવાજા વિસ્તારમાં જર્જરિત ઇમારતની ગેલેરીનો ભાગ ધરાશાયી થયો હતો અને આ વિસ્તારમાં લોકોની અવરજવર પણ વધુ હોતી હોય છે. ત્યારે મુસ્તાક વજીદ પરમાર નામનો યુવક જર્જરિત ઇમારતની ગેલેરી નીચે બેઠો હતો અને તે જ સમયે ગેલેરીનો ભાગ ધરાશાયી થતા યુવક ઇજાગ્રસ્ત થયો હતો, જેથી યુવકને સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. વડોદરાના કલાલી ગામમાં ડીજે બંધ કરાવવાની શંકાએ યુવકની હત્યાની ઘટના સામે આવી છે. કલાલી ગામમાં રહેતા પ્રકાશ રોહિત નામના યુવકનો લગ્ન પ્રસંગ હતો અને ત્યારે ગત રાત્રિએ પોલીસે આવીને ડીજે બંધ કરાવ્યું હતું. ગામના જ પવન ઠાકોર અને અન્ય યુવકોએ ડીજે બંધ કરાવ્યાની શંકા રાખીને વરરાજા પ્રકાશ રોહિત અને અજય રોહિત નામના યુવકોએ ચપ્પુથી હુમલો કર્યો હતો, જેમાં પવન ઠાકોરને ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલ તેને ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. આ અગાઉ પણ પ્રકાશે પવન પર હુમલો કર્યો હતો, ત્યારે જૂની અદાવત પણ હત્યામાં કારણભૂત હોઈ શકે છે. મૃતકના પરિવારજનોએ હત્યારાઓને ફાંસીની સજાની માંગ કરી છે.
10:10 પોલીસ જેવી બંધ કરાવવા આવી તો મારા છોકરાઓ ત્યાં બેઠા હતા. એ લોકોને શક ગયો કે આ લોકોએ પોલીસને જાણ કરી અને પોલીસ આવી અને અમારું ડીજે બંધ કરાયું. જોકે એવું કંઈ હોતું નથી. પોલીસ જે પરમિશન આપે છે 10 વાગ્યા સુધીની, તો એના એના પ્રમાણે પોલીસ એનું કામ કરતી હોય છે. ત્યારે થોડી નાની તૂ તૂ મેં મેં થઈ, પણ મારા બંને છોકરાઓએ સામેવાળાને સમજાવી અને ઝઘડો શાંત કરી અને બધાને પોતપોતાના ઘરે જવાનું કીધું. ત્યારબાદ 10:45 બંને આરોપી અને એની માએ છોકરાઓને ઉશ્કેર્યા અને છોકરાઓ ચપ્પુ લઈને મારા ભત્રીજાને ગળાના ભાગે અને છાતીના ભાગે અને પાછળ ઘા કર્યા અને ઈરાદાપૂર્વક અને મારી નાખવાનું કાંડ કરેલું છે. આવા લોકોને સખતમાં સખત કાયદેસરની કાર્યવાહી થઈ ફાંસીની સજા મળવી જોઈએ.
મહીસાગરના ડંખરિયા મતદાન મથકમાં મોબાઈલ લઈ જઈને વિડીયો ઉતારી વાયરલ કરનાર યુવકની સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. ડંખરિયા મતદાન મથકમાં પ્રિતેશ ઠાકોર નામનો યુવક મોબાઈલ લઈ ગયો હતો અને ત્યાં તેણે મતદાન કરતો વિડીયો ઉતાર્યો હતો અને વાયરલ કર્યો હતો. ત્યારે ડંખરિયા બૂથ નંબર 156ના પ્રિસાઇડિંગ ઓફિસરે ફરિયાદ નોંધાવી હતી, જેને પગલે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
પાટણ શહેરના રોકડિયા ગેટ વિસ્તારમાં આવેલા શ્રી જગન્નાથ ભગવાનના સાનિધ્યમાં તાજેતરમાં જ આકાર પામેલ શ્રી પરશુરામ ભગવાનના મંદિર પરિસર ખાતેથી સૌપ્રથમવાર ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. તો આજરોજ ભગવાન શ્રી પરશુરામની જન્મજયંતિ પ્રસંગે પાટણમાં 53મી ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો. ભગવાન જગન્નાથજીના રથમાં ભગવાન શ્રી પરશુરામજી બિરાજમાન બનીને નગરચર્યાએ સવારે 8:30 કલાકના શુભ મુહૂર્તે નીકળ્યા હતા અને જે શહેરના હિંગળાચાચર, ચતુર્ભુજ બાગ, જૂનાગંજ બજાર, કૃષ્ણ સિનેમા, હિંગળાચાચર થઈને મેઇન બજાર, ગીવટા નાકેથી પુનઃ શ્રી જગન્નાથ મંદિર પરિસર ખાતેના શ્રી પરશુરામ ભગવાન મંદિર પરિસર ખાતે આ શોભાયાત્રા સંપન્ન થઈ હતી. આજે અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજ છે, ત્યારે આજના દિવસે સોનું ચાંદી તેમજ ડાયમંડ લેવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આજના દિવસે તમામ સારા કાર્ય કરી શકાય છે. ઘર હોય, વાહન હોય કે પછી સોનું ચાંદી, આજના દિવસે લોકો વધુ ખરીદતા જોવા મળતા હોય છે. ત્યારે આજના દિવસે સોનું ચાંદી તેમજ ડાયમંડ ખરીદવા માટે લોકો શોરૂમમાં પહોંચ્યા હતા અને સોના ચાંદીની ખરીદી કરી હતી. જોકે સોનાનો આજનો ભાવ 10 ગ્રામનો 75,000 રૂપિયા છે, જ્યારે ચાંદીનો ભાવ 1 કિલોના 87,000 રૂપિયા નોંધાયો છે. વેપારીઓ દ્વારા માનવામાં આવે છે કે ગત વર્ષની સરખામણીમાં થોડી ઘણી ખરીદી ઓછી પણ થઈ શકે છે.
આજે અખાત્રીજ છે ત્યારે અખાત્રીજના દિવસે સોનું, ગોલ્ડ તેમજ જે ડાયમંડ છે તે લોકો લેતા હોય છે. વધુમાં વધુ અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજના દિવસે સોનું ચાંદીની ખરીદી થતી હોય છે. ત્યારે અત્યારે પણ અખાત્રીજના દિવસે જે લોકો જે છે સોનું તેમજ ચાંદી તેમજ ડાયમંડ ખરીદવા માટે આવતા હોય છે. અત્યારે પણ અમે શોરૂમમાં છીએ, ઝાયરા શોરૂમમાં છીએ કે જ્યાં લોકો જે છે આજે અક્ષય તૃતીયા છે, અખાત્રીજ છે તેને લઈને અહીંયા આવી રહ્યા છે અને સાથે જ તેમની સાથે વાત કરીશું, કારણ કે આજના દિવસે તેઓ શું કહેવા માંગશે, ગ્રાહક સાથે વાત કરીશું. શું કહેશો સર, જે પ્રમાણે આજે અખાત્રીજ છે, અખાત્રીજના દિવસે સોનું, ચાંદી, ગોલ્ડ, ડાયમંડ લેવાનું જે કહી શકાય કે ખૂબ જ મહત્ત્વ છે, આપ શું માનો છો?
આજનો દિવસ તો ખરેખર બહુ શુભ કહેવાય સોનું અને ચાંદી ખરીદવા માટેનો. અને જે પ્રકારનું કલેક્શન અહીંયા જે હું જે બેઠો છું ઝાયરા જ્વેલર્સમાં, અને ડાયમંડનું કલેક્શન ગજબ સરસ, બહુ મસ્ત છે.
ચોક્કસ, જે પ્રમાણે કલેક્શન ખૂબ જ સુંદર હોય છે અને આજના દિવસે અખાત્રીજના દિવસે જે સોનું, ચાંદી અને ખાસ કરીને જે ડાયમંડ છે તે લેવામાં ખૂબ જ લોકો વધુ લેતા હોય છે. ત્યારે આજે અખાત્રીજ, પરશુરામ જયંતિ અને સાથે જ લોકો જે છે તે અત્યારે અહીંયા વિવિધ સોના ચાંદીના શોરૂમ ઉપર આવ્યા છે. અત્યારે પણ જે કહી શકાય કે ગ્રાહકો જે છે તે અત્યારે અહીંયા આવી રહ્યા છે અને સાથે જ વાત કરવામાં આવે કે જે પ્રમાણે આજનો શું ભાવ છે અને કઈ રીતનું કલેક્શન છે તે અંગે વાત કરીશું. સર, શું કહેશો, જે પ્રમાણે અક્ષય તૃતીયાના દિવસે એટલે કે અખાત્રીજના દિવસે આજે ગોલ્ડ, ડાયમંડ અને લોકો ચાંદી લેતા હોય છે, શું લાગે છે આપને કે આજે શું ભાવ છે સોના ચાંદી અને ડાયમંડનો અને કેટલું ખરીદી આજના દિવસમાં લોકો કરી શકે તેવું લાગે છે?
અખાત્રીજના દિવસે સોનું અને ડાયમંડ ખરીદવું ખૂબ જ શુભ છે અને આપણી સંસ્કૃતિમાં લોકો એ માને છે, એટલે અખાત્રીજે ડાયમંડ અને ગોલ્ડ ખરીદતા હોય છે. ગોલ્ડનો ભાવ ગયા વર્ષ કરતાં આ વખતે 75,000 રૂપિયા છે આજનો ભાવ 10 ગ્રામનો, એટલે ભાવ વધુ છે. પણ ગોલ્ડ અને ડાયમંડ એ આપણી હિન્દુ સંસ્કૃતિ, ખાસ કરીને ભારતમાં એ પૂંજીના રૂપમાં જોતા હોય છે અને એને ખરીદવું શુભ માને છે, એટલે લોકો આ દિવસે સારી રીતે ખરીદી કરતા હોય છે.
ચોક્કસ, જે પ્રમાણે ગત વર્ષે જેટલું જે કહી શકાય કે કસ્ટમર આવ્યા હતા, પરંતુ અત્યારે જે પ્રમાણે ભાવ વધારો છે તો કેટલું લાગે છે કે પ્લસ થશે કસ્ટમર્સ કે ઓછી ખરીદી જે છે તે થશે?
ખરીદીમાં તો કદાચ કંઈ બહુ ફરક નહીં પડે, કારણ કે મેં કહ્યું તે પ્રમાણે ગોલ્ડનું દર વર્ષે ભારત દેશમાં 800 ટનનું, 700થી 800 ટનનું આયાત થતી હોય છે અને ગોલ્ડ અને ડાયમંડ એ ખરીદવું એ દરેક જણ શુભ માને છે અને ખાસ કરીને લોકો એવું સમજે છે કે તેમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું એ ભવિષ્યની પૂંજી છે અને એનું ઇન્વેસ્ટમેન્ટ સારું છે. અને અત્યાર સુધીનો રેકોર્ડ તમે જુઓ તો ગોલ્ડ અને ડાયમંડના રેટ વર્ષોથી જે કંઈ ખરીદી થઈ છે તેમાં બહુ જ સારો ઉછાળો અત્યારે મળી રહ્યો છે અને આવતા વર્ષોમાં પણ ક્યારે પણ તેનો રેટ ઓછો નહીં થાય, હજુ ને હજુ વધતો જશે. એટલે એમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું, ખરીદવું તે શુભ છે અને સારું છે.
તો ચોક્કસ, જે પ્રમાણે જણાવ્યું તે પ્રમાણે આજના દિવસે વધુમાં વધુ જે લોકો જે છે તે ખરીદી કરતા હોય છે. તો અત્યારે પણ વહેલી સવારથી જ દુકાનોમાં, ખાસ કરીને શોરૂમમાં અત્યારે ગ્રાહકો આવી રહ્યા છે અને સોનું, ચાંદી તેમજ જે ડાયમંડ છે તે લઈ રહ્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
સુરતના અમરોલીમાં રહેતા યુવક ગઈકાલે રાત્રે સોસાયટીના ગેટ પાસે પિતા પાસે તે ઊભો હતો અને તે વખતે રાખડીના ધંધાના 17 લાખની લેતી દેતી મામલે રાજકોટના 5 યુવકો દ્વારા ઢોર માર મારીને ગાડીમાં અપહરણ કરીને લઈ જવામાં આવ્યા હતા. તો આ બનાવ અંગે પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને ગણતરીની મિનિટોમાં જ ગાડી નંબરના આધારે સાયણ ચેકપોસ્ટ પાસેથી 5 અપહરણકારોને ઝડપી પાડ્યા હતા અને યુવકને તેમના ચુંગાલમાંથી મુક્ત કરાવ્યો હતો. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. આજે વૈશાખ સુદ ત્રીજ એટલે કે અક્ષય તૃતીયા છે. અખાત્રીજના દિવસે વણજોયા મુહૂર્તમાં લગ્ન કરવાનો પણ દિવસ હોય છે અને એમાં પણ ખાસ કરીને વાગડ વિસ્તારના દુધઈથી પીપરાળા સુધી વસવાટ કરતા લેઉવા પાટીદાર સમાજમાં ગામે ગામ લગ્નોત્સવની ઉજવણી કરવામાં આવે છે. માત્ર પાટીદાર સમાજમાં જ 400થી વધુ લગ્ન દુધઈથી પીપરાળા સુધીમાં યોજાયાનો અંદાજ છે. તો આજે રાપર શહેરના ગુરુકુળ રોડ પર આવેલી પટેલ સમાજવાડી ખાતે 23મા સમૂહ લગ્નોત્સવ યોજાયા હતા, જેમાં 26 નવ દંપતીએ લગ્નજીવનની પવિત્ર શરૂઆત કરી હતી અને 27 જેટલી ઘર વપરાશ માટેની ચીજ વસ્તુઓ પણ આપવામાં આવી હતી. આગળ મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અરવિંદ કેજરીવાલને વચગાળાના જામીન મળી ગયા છે. તો જે પ્રકારે તેમની ધરપકડ કરવામાં આવી હતી, દિલ્હીમાં જે દારૂ નીતિ કૌભાંડ મામલે તેમની ધરપકડ કરવામાં આવી હતી અને જે પ્રકારે સતત જે આ કેસ કે જે ચાલતો હતો અને હવે જ્યારે વાત કરીએ તો અરવિંદ કેજરીવાલને વચગાળાના જામીન મળ્યા છે. 1 જૂન સુધી આ વચગાળાના જામીન મળ્યા છે. તો ઈડીએ અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી હતી. દારૂ નીતિ મામલે જે અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી હતી ત્યારે તેમને જે પ્રકારે જામીન મળ્યા ગયા છે. ફાઇનલી જેલમાંથી બહાર આવશે હવે કેજરીવાલ, ત્યારે 1 જૂન સુધી વચગાળાના જામીન કે જેમના મંજૂર કરવામાં આવ્યા છે. અત્યાર સુધી વાત કરીએ તો 40 દિવસ સુધી દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ કે જે જેલમાં રહ્યા અને હવે જે પ્રકારે ચૂંટણી માટે તેઓ પ્રચાર પણ કરી શકશે. તો જે પ્રકારે વાત કરીએ તો અરવિંદ કેજરીવાલને સુપ્રીમ કોર્ટમાંથી જે પ્રકારે 1 જૂન સુધી વચગાળાના જામીન મળ્યા છે. તો લગભગ 5 મિનિટ સુધી સુનાવણી હાથ ધરવામાં આવી હતી અને એફિડેવિટ પર સુનાવણી દરમિયાન કોર્ટે પોતાનો ચુકાદો કે જે સંભળાવ્યો હતો. તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે લિકર પોલિસી કેસમાં તિહાર જેલમાં 40 દિવસ પૂરા કર્યા અને 40 દિવસ સુધી તેઓ જેલમાં રહ્યા અને આખરે તેમને હવે જામીન મળ્યા છે અને તેઓ હવે બહાર આવશે અને પ્રચાર પણ કરી શકશે. તો સુપ્રીમ કોર્ટ દ્વારા એટલે આજની ખાસ કરીને વાત કરીએ તો ચુકાદો સંભળાવતા કેજરીવાલના જામીન કે જે મંજૂર કર્યા છે. તો 7 મેના રોજ જે પ્રકારે જે સુનાવણી થઈ હતી અને તેમાં કોર્ટે કેજરીવાલના જામીનની શરતો નક્કી કરી હતી અને કોર્ટે ઈડીને પણ કહ્યું હતું કે ચૂંટણી ચાલી રહી છે અને કેજરીવાલના હાલમાં આ જે પ્રકારે મુખ્યમંત્રી છે, ચૂંટણી 5 વર્ષમાં એક જ વાર આવે છે. આ તમામ બાબતોનો ઉલ્લેખ પણ જે પ્રકારે કરવામાં આવતી આ તમામ બાબતોનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. તો આ પછી જે પ્રકારે વાત કરીએ તો આજે હવે તેમને જામીન કે જે મળી ગયા છે. તો 40 દિવસથી સતત કે જે પ્રકારે અરવિંદ કેજરીવાલ જેલમાં હતા અને હવે આખરે અરવિંદ કેજરીવાલને કહી શકાય કે જામીન મળી ગયા છે. તો કેજરીવાલની કાનૂની ટીમે ઈડીની એફિડેવિટ સામે પણ જે પ્રકારે સખત વાંધો વ્યક્ત કર્યો હતો. સુપ્રીમ કોર્ટની રજિસ્ટ્રીમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં ઈડી એફિડેવિટને કાયદાનું ઉલ્લંઘન પણ જે કેજરીવાલની કાનૂની ટીમે જણાવ્યું હતું. તો ખાસ કરીને આ બાબતે આખરી નિર્ણય સુપ્રીમ કોર્ટમાં જે પ્રકારે લેવાનો છે તે પ્રકારની બાબત પણ જે સામે આવી હતી. તો જે 5 દલીલ જે કરવામાં આવી હતી, ઈડીએ જે એફિડેવિટ કર્યું હતું જેમાં 5 દલીલો કરવામાં આવી હતી, જેમાં ચૂંટણી દરમિયાન પ્રચાર કરવાનો અધિકાર મૌલિક અધિકારોમાં સામેલ નથી, ન તો બંધારણીય અધિકાર છે કે ન તો કાયદાકીય અધિકાર છે. આજે જામીનના વિરોધમાં જે 5 દલીલ કરવામાં આવી હતી, આ જે તમામ દલીલો કે જે ઈડીના એફિડેવિટમાં જોવા મળી હતી. તો અમારી જાણકારી મુજબ કોઈપણ રાજનેતાને વચગાળાના જામીન અપાયા નથી. જો કોઈ નેતા ચૂંટણી ન લડે તો પણ જામીન આપવામાં આવતા નથી. આ સાથે જ વાત કરીએ તો એવું નથી કે જો કોઈ રાજનેતાને વચગાળાના જામીન મળે તો તેની ધરપકડ કરી શકાતી નથી અથવા તેને ન્યાયિક કસ્ટડીમાં પણ રાખી શકાતા નથી. આ સિવાય જે અન્ય એક દલીલ જે સામે આવી હતી તેમાં છેલ્લા 3 વર્ષમાં 123 ચૂંટણી યોજાઈ. જો કોઈ નેતાને ચૂંટણી પ્રચાર માટે વચગાળાના જામીન આપવામાં આવ્યા હોત તો કોઈની ધરપકડ કરીને ન્યાયિક કસ્ટડીમાં રાખવામાં આવ્યા ન હોત, કારણ કે ચૂંટણી આખા વર્ષ દરમિયાન ચાલતી રહે છે. અને આખરી જે દલીલ, પાંચમી દલીલ જે ખાસ કરવામાં આવી હતી તે જો કેજરીવાલને ચૂંટણી પ્રચાર માટે કોઈ છૂટ આપવામાં આવશે તો એ સમાનતા અને કાયદા માટે અભિશાપ હશે. આજે ઈડીએ એફિડેવિટ કર્યું હતું તેમાં જે દલીલો જે પ્રકારે તેના વિરોધમાં આ 5 દલીલ કે જે જોવા મળી હતી. તો જામીનના વિરોધમાં ઈડીની આ એફિડેવિટ હતી, પરંતુ હવે તેમને વચગાળાના જામીન મળ્યા છે. અરવિંદ કેજરીવાલને 1 જૂન સુધી વચગાળાના જામીન કે જે મંજૂર કરવામાં આવ્યા છે. તો 40 દિવસ સુધી દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ જેલમાં રહ્યા અને હવે ચૂંટણી માટે તેઓ પ્રચાર પણ કરી શકશે. તો આમ આદમી પાર્ટી માટે ક્યાંક ને ક્યાંક એ ખાસ જે સમાચાર કહી શકાય છે.
તો અરવિંદ કેજરીવાલને વચગાળાના જામીન કે જે મળી ગયા છે, તો હવે ચૂંટણીનો પ્રચાર પણ કરી શકશે. તો ખાસ કરીને જે વાત કરીએ તો 40 દિવસ સુધી તે જેલમાં હતા અરવિંદ કેજરીવાલ અને હવે તેમને વચગાળાના જામીન કે જે મળી ગયા છે. અને હવે જે આગામી ચૂંટણી આ જે છે, અત્યારે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને તેના સંદર્ભે હવે તેઓ પ્રચાર પણ કરી શકશે, તે પ્રકારની હાલ જે પ્રકારે વાત સામે આવી છે. તો અરવિંદ કેજરીવાલને વચગાળાના જામીન કે જે મળી ગયા છે, હાલ જે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તે મુજબ આપણે વાત કરી રહ્યા છીએ. તો 1 જૂન સુધી વચગાળાના જામીન અરવિંદ કેજરીવાલને મળ્યા છે. તો ઈડી દ્વારા જે ધરપકડ કરવામાં આવી હતી, ખાસ જે અરવિંદ કેજરીવાલની જે દિલ્હીની દારૂ નીતિ મામલે, જે તે કૌભાંડના મામલે તેમની ધરપકડ કરવામાં આવી હતી અને આજે જે લગભગ 5 મિનિટ સુધી સુનાવણી ખાસ હાથ ધરવામાં આવી હતી અને એફિડેવિટ પર સુનાવણી દરમિયાન કોર્ટે પોતાનો ચુકાદો કે જે સંભળાવ્યો હતો. તો ઈડીએ જે પ્રકારે જામીનના વિરોધમાં જે એફિડેવિટમાં 5 દલીલો પણ કરી હતી અને તેના જ માટેની આ ખાસ જે અપીલ કે જે કરવામાં આવી અને તેની સુનાવણી આજે હાથ ધરવામાં આવી હતી. 5 મિનિટ સુધી સુનાવણી હાથ ધરવામાં આવી હતી અને આ સુનાવણી દરમિયાન કોર્ટે પોતાનો ચુકાદો આપ્યો હતો. તો લીકર પોલિસી કેસમાં તિહાર જેલમાં 40 દિવસ સુધી અરવિંદ કેજરીવાલ જેલમાં રહ્યા અને આજે ચુકાદો સંભળાવ્યો સુપ્રીમ કોર્ટ દ્વારા અને અરવિંદ કેજરીવાલના જામીન કે જે મંજૂર કર્યા છે. આગળ વાત કરીએ તો 7 મે પહેલાં સુપ્રીમ કોર્ટમાં પણ જે 4 વખત સુનાવણી થઈ ચૂકી છે, જેમાં 3 મેના રોજ સુનાવણી 2 કલાક ચાલી હતી. આ લાંબી ચર્ચા પછી બેન્ચે કહ્યું હતું કે મુખ્ય કેસ એટલે કે કેજરીવાલે તેમની ધરપકડ અને રિમાન્ડને પડકાર્યું છે, તેમાં સમય લાગી શકે તેમ છે, તે પ્રકારની દલીલો પણ કરવામાં આવી હતી. તો 7 મે પહેલાં કોર્ટમાં 4 વખત સુનાવણી હાથ ધરવામાં આવી હતી. તે પ્રકારે અનેક પ્રયાસો પણ કરવામાં આવ્યા હતા, પરંતુ વચગાળાના જામીન જે નહોતા મળ્યા. પરંતુ આખરે આજે એટલે કે 10મી મે જે પ્રકારે તેમને વચગાળાના જામીન મળ્યા છે.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.